પશ્ચિમ રેલવે ભાવનગર ડિવિઝનની ટ્રેનોમાં મુસાફરોની સુવિધાઓ માટે આવતીકાલ 16 તારીખથી કરાશે ફેરફારો, જેમાં હાલની ભાવનગર જેતલસર ટ્રેનને લંબાવી વેરાવળ પોરબંદર સુધી લંબાવવામાં આવશે. જેમાં હાલની પોરબંદર વેરાવળ ટ્રેનને રાજકોટ ડાયવર્ટ કરવામાં આવશે, જેથી ભાવનગર જવા માટે પોરબંદરથી 7:30 કલાકે ઉપડશે. તેમજ ભાવનગરથી દરરોજ ટ્રેન 4:40 કલાકે વેરાવળ જવા ઉપડશે. આમ ભાવનગર, વેરાવળ અને પોરબંદર માટે અવર જવર કરનાર મુસાફરોની સુવિધાઓમાં વધારો થશે. ત્યારે હાલ પોરબંદર વેરાવળ એક્સપ્રેસ ટ્રેનને રાજકોટ વાયા જેતલસર ડાયવર્ટ કરવાની મંજૂરી આપવામાં આવી છે, જેથી પોરબંદરથી દરરોજ 5:45 કલાકે ટ્રેન રાજકોટ જવા ઉપડશે, જે વાયા જેતલસર થઈ જશે. આમ પોરબંદર રાજકોટ જવા માટેની યાત્રિકોની સુવિધાઓમાં વધારો થશે. આ ફેરફારો રેલવે બોર્ડ દ્વારા આવતીકાલ એટલે કે 16 તારીખથી લાગુ કરવામાં આવશે.